નમસ્કાર મિત્રો, ગુજરાતી કલાકાર એટલે કે આપણા લોકલાડીતા સેજલ પંચાલનું અચાનક નિધન થયું છે અને નિધન પછી તેમનું એક નવું ગીત આવવાનું છે અને તેમની યાદ બનીને આ ગીત લોકોની દિલમાં વસી જવાનું છે. આ ગીતનું નામ છે તારી યાદોની આદત. આ ગીતના લિરિક્સ લખેલા છે મૌલિક દેસાઈ અને મ્યુઝિક આપેલું છે ચિરાગ ગોસ્વામીએ અને આ ગીતને ગાયેલું છે આપણા વિપુલ સુસરાએ. આ ગીત થોડા સમયમાં આવી જશે અને તમને નિહાળવા મળશે. પણ મિત્રો, આ ગીતના કારણે ઘણા બધા ચાહકો રડવા લાગશે, કેમ કે ઘણા બધા ચાહકોના દિલ તૂટી ગયા છે અને લોકો અફસોસ કરી રહ્યા છે, હજુ હજુ પણ શોકમાં વહી રહ્યા છે. ત્યારે કહી રહ્યા છે કે આ બેને આવું કેમ કર્યું અને આ કેવી રીતે અચાનક થઈ ગયું તે પણ હજુ જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
લાડકડી બેનડીમાં લાડકવાયો, લાડકવાયો.